રામદેવ પીરના દીકરા કેટલા હતા? તેમનું નામ શું હતું? રામદેવ પીરના વંશજ આજે પણ હયાત છે કે નહીં? ચાલો જાણીએ. રામદેવ પીરનો જન્મ ચૈત્ર સુદ પાંચમ વિક્રમ સંવત 1409માં કાશ્મીરના રાજા અજમલ તંવરને ત્યાં થયો હતો. માતાનું નામ મેનાદે હતું, જે પામ ભાટી પરિવારથી હતા. સમય જતાં કાશ્મીરના રાજા અજમલ તંવર કાશ્મીર છોડી રાજસ્થાનના પોકરણમાં સ્થાયી થયા હતા. એવી લોકવાર્તા આજે પણ થાય છે. કહેવાય છે કે રામદેવ પીર 14મી સદીના શાસક હતા અને તેમની પાસે માન્યતા અનુસાર ચમત્કારિક શક્તિઓ હતી. તેમને પોતાનું આખું જીવન ગરીબ અને દલિતો માટે કુરબાન કર્યું હતું. આજે પણ દેશની ઘણી બધી જ્ઞાતિઓ રામાપીરને તેમના ઈષ્ટ દેવતા તરીકે માને છે. હવે તેમના પરિવારની વાત કરીએ તો રામદેવ પીરને એક ભાઈ અને બે બહેનો હતા, જેમનું નામ બીરમદેવ અને બહેનોનું નામ સગુણા અને લાંછા હતું. રામદેવ પીરે વિક્રમ સંવત 1426માં નેતલદે સાથે લગ્ન કર્યા અને બે પુત્રોના પિતા બન્યા હતા, જેમના નામ સાદોજી અને દેવોજી હતું. જેમાંથી દેવોજી રામદેવરાથી 20 કિલોમીટર દૂર જઈને વસ્યા હતા, જ્યારે સાદોજી રામદેવરામાં જ વસી ગયા હતા. અને બીજી તરફ રામદેવ પીરે લોકોની સેવા કરતા કરતા ભાદરણ સુદ એકાદશી વિક્રમ સંવત 1442ના રોજ પોકરણના રણમાં જીવિત સમાધિ લીધી, જે બાદ તે જગ્યાનું નામ રામદેવરા પડ્યું હતું. સમાધિ લીધા બાદ તેમના ઘરે એક દીકરીનો જન્મ થયો, જેનું નામ ચંદ્રકુંવરબા રાખવામાં આવ્યું હતું. રામદેવરામાં વસેલા સાદોજીના ઘરે બે દીકરા જન્મ્યા, જેમના નામ રાણોજી અને ભાનોજી હતું. અને આજે રામદેવ પીર સમાધિ મંદિરની દેખરેખ રાણોજીના વંશજ કરે છે. આજે મંદિરમાંથી થતી આવકમાંથી અડધી આવક રાણોજી અને ભાનોજીના વંશજમાં કુલ 750 જેટલા ભાગમાં વહેંચવામાં આવે છે. રામદેવ પીરના વંશજ વિશે વધારે વાત નહીં કરું, પણ રાવણ શ્રી રાવજી શ્રી જસવંતસિંહજી તંવર રામદેવજીના 16મા વંશજ હતા, જેઓ જૂન 2011માં મૃત્યુ પામ્યા હતા. તેમના પુત્ર રાવજી શ્રી ભૂમિસિંહજી તંવર ભૂમસિંહજી હવે વર્તમાન ગાદીપતિ છે. તો તમને અમારી આ જાણકારી કેવી લાગી, કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.